આજની વાર્તા, એક પછી એક કામ કરીને તમે અનેક કામ કરી શકો છો. મિત્રો, આ વાર્તાનો હેડિંગ એમ કે છે કે એક પછી એક કામ કરીને તમે અનેક કરી શકો છો. જ્યારે કેટલાક માણસોને એવી ટેવ છે કે બધા જ કામ એક સાથે કરવાની ટ્રાય કરે. તમે જો, આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. તમે જો, એક સંત જેની પાસે એક યુવાન અમુક પ્રકારની તાલીમ લેવા માટે જાય છે. સંત છે એ જુદા જુદા પ્રકારની યુવાનોને તાલીમ આપે કે તમારે જીવનમાં કેવી રીતે સારી રીતે રહેવું જોઈએ, ઘરમાં કઈ રીતે રહી શકાય, વ્યવસાય કેમ કરવો જોઈએ અને સાથોસાથ તમે જીવનમાં શાંતિ અને સ્વસ્થતા કેમ મેળવી શકો, આ પ્રકારની એ તાલીમ આપે. પણ એનો એક જ સિદ્ધાંત કે એક દિવસે માત્ર એક જ પ્રકારની વાત કરી અને એ એક જ બાબતને સમજાવી અને બીજી બાબત ઉપર ઈ જાય નહીં. રોજ એક જ વસ્તુ સમજાવે. પેલા યુવાનના મનમાં પ્રશ્ન થયો કે મારે તો ઘણું બધું શીખવાનું છે અને આ જો સંત મને એક જ જો વાત રોજ બતાવશે તો તો મારે કેટલા દિવસ રહેવું પડશે? પણ તેમ છતાં પણ એ કહી શકતો નહોતો. એક વખત સંતે એક વાત બતાવી ત્યારે એના મોઢા ઉપર નિરાશા આવી યુવાન ઉપર. એટલે સંતે એમ કીધું કે ભાઈ, તારા મનમાં કઈ પ્રશ્ન છે ખરો? ત્યારે એણે કીધું કે પ્રશ્ન તો મને છે. તો કે શું છે? કે તમે મને રોજ માત્ર એક જ વાત સમજાવો છો, એક જ મુદ્દા ઉપર મને તમે તાલીમ આપો છો અને મને ખરેખર સમજાઈ જાય છે અને હું કરી પણ લઉં છું, પણ મારે તો ઘણું બધું તમારી પાસે શીખવું છે અને રોજ તમે મને માત્ર જો એક જ વાત કરશો તો મારું કે દિવસ પૂરું થશે? મારે તો જલ્દી જલ્દી શીખવું છે. ત્યારે સંત એમ કહે છે કે તું એમ કર, કાલ મારી પાસે આવજે. પેલો યુવાન ફરીવાર સંત પાસે જાય છે. સંત એને એક જગ્યાએ લઈ જાય છે અને જે જગ્યાએ મરઘી માટેના મરઘીઓ હોય ને, એ જુદી જુદી મરઘીનો વાડો હતો અને એ એના મિત્રનો હતો અથવા એના કોઈ સત્સંગીનો હતો. એ વાડામાં લઈ જાય છે ને પછી એમ કહે છે કે આની અંદર કેટલી મરઘીઓ છે તું જોશ ને? તો કે હા. પછી સંત પેલો દરવાજો ખોલી નાખે છે. મરઘીઓ તરત જ ગ્રાઉન્ડમાં બહાર નીકળે છે. ગ્રાઉન્ડ હતો એટલે ગ્રાઉન્ડની બહાર તો જાય નહીં. પછી પેલા યુવાનને એમ કહે છે કે તું આ બધાને એક પકડીને તું આ પાછો ડેલામાં પૂરી દે, એના વાડામાં પૂરી દે.
પેલો છે એ એક સાથે એમ થાય કે હું જલ્દી પકડીને પૂરી દઉં. એ કે તું વધારેમાં વધારે કેટલા કલાકમાં પૂરી શકે જો એ કે. એટલે એ એક મરઘીની પાછળ જાય તો એ દોડીને વહી જાય, ક્યાં ઓલી બીજી પડખે આવે છે એની પાછળ જાય, ક્યાં ત્રીજી પડખે આવે છે એની પાછળ જાય. આમ કરતાં કરતાં દોડા દોડી કરવા માંડી જાય અને એક પણ મરઘીને પકડી ન શકે. લગભગ દોઢ બે કલાક થયા પણ એક મરઘીને પણ પકડી ન શક્યા. ત્યારે પેલો માણસ, પેલો યુવાન હતો, એ સંત પાસે જાય છે કે આ મરઘી ગજબની છે કે મારી પાસે આવે છે, હું પકડવા જાઉં છું તો ભાગી જાય છે અને દોડીને જાઉં છું તો બહુ દોડે છે અને એક પણ પકડાતી નથી એ કે. એટલે ખરેખર મને તમે સમજાવવા શું માગો છો? ત્યારે એમ કીધું કે મારે હજી તો પ્રયોગ બાકી છે, અધૂરો છે. પછી એણે એમ કીધું કે જે પહેલી જે મરઘી છે ને કે જેના ઉપર કાળો એક ડાઘો દેખાય છે, તો જોશ કાળો ડાઘો તને દેખાય તો ગા દેખાય છે કે તો એ મરઘીને પકડવાનો ટ્રાય કર અને એ મરઘીને પકડીને તું એના વાડામાં મૂકી દે, બીજા કોઈની સામે જોતો જ નહીં. એટલે એ તરત જ જાય છે. એ જે ડાઘાવાળી મરઘી હતી જરાક આગી પાછી થાય છે પણ એની જ પાછળ પડે છે એટલે મરઘીને પકડી શકે છે. અને પકડીને એમ કહે છે સંતને કે મેં પકડી લીધી, આ વાડામાં મૂકી દઈશ. પછી એમ કહે છે કે જે પહેલી મરઘી છે ને કે જેના ઉપર એનું જે ધાબુ છે ને એ એક સફેદ ધાગું છે, સફેદ ધાબુ, એ તને દેખાય છે? તો કે આ દેખાય છે. તો કે જા હવે એને પકડી આવ. એમ કરતા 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 એક પછી એક, એક પછી એક મરઘીને એણે કીધું અને એક બધી મરઘી છે બધી મરઘી અંદર આવી ગઈ. પછી સંતે એમ કીધું કે તને સમજાણું હવે કે તું એક સાથે ઝાઝા કામ કરવાનો પ્રયત્ન કરીશ, એક સાથે ઝાઝી વસ્તુ સમજવાનો પ્રયત્ન કરીશ, એક સાથે ઝાઝા સિદ્ધાંતો સમજવાનો પ્રયત્ન કરીશ અથવા તો એક સાથે ઝાઝા સિદ્ધાંતોને સાબિત કરવાનો પ્રયત્ન કરીશ અથવા તો એક સાથે ઝાઝી ટેવ પાડવાનો પ્રયત્ન કરીશ તો તું કોઈ દિવસ નહીં પાડી શકે. પણ એક પછી એક તું કર. જે હું તને એક જ સિદ્ધાંત આપું છું, એક સિદ્ધાંત આપું, બરોબર સમજાવું, તૈયાર થઈ જાય, બીજા દિવસે બીજો સિદ્ધાંત. અને જો તું આમ કર તો જ તારામાં શિક્ષણ બરોબર આવે, તો જ તું તારું કામ કરી શક, નહીતર તું તારું કામ કોઈ દી એક પણ કામ પૂરું ન થાય.
મારે આ વાત જે લોકો અભ્યાસ કરે છે, જે લોકો બિઝનેસમેન છે, જે લોકો અન્ય કોઈ કલાકાર છે, જે લોકો સ્પોર્ટ્સમેન છે, એ બધાને મારે વાત કહેવી છે કે તમે કોઈ પણ ક્ષેત્રમાં તમે જો આગળ વધવા માગતા હો તો ક્રમ પ્રમાણે એક પછી એક કામ ઉપર તમે માસ્ટરી મેળવો. તમે જો વાંચતા હો તો તમે એક ચેપ્ટર બરોબર સારી રીતે તૈયાર કરો, એક પ્રશ્ન સારી રીતે તૈયાર કરો, પછી બીજામાં જાઓ. બીજો તૈયાર થાય પછી ત્રીજામાં જાઓ. એક ચેપ્ટર પૂરું થાય પછી બીજી ચેપ્ટરમાં જાઓ. એક વિભાગમાં ઇન્ડસ્ટ્રીઝમાં કામ બરોબર થાય તો બીજા વિભાગમાં નવું ઊભું કરો. તમારે કોઈ સારા ક્રિકેટર બનવું હોય તો પહેલાં તમે એમ કરો કે બોલિંગમાં કેવી રીતે રમવું, વધારે વધારે રમવાનો પ્રયત્ન કરો. એક જ પ્રકારના બોલથી તમે રમો. ધારો કે બોલના સાત આઠ પ્રકાર હોય તો એક જ પ્રકારના બોલથી રમો તો એના ઉપર માસ્ટરી આવે. પછી બીજા પ્રકારના બોલથી રમો, ત્રીજા પ્રકારના બોલથી રમો. એક સાથે તમે બધાય પ્રકારના બોલથી રમશો તો કોઈ દિવસ માસ્ટરી નહીં આવે. દુનિયામાં યાદ રાખજો કે તમારે કોઈ પણ ક્ષેત્રમાં નિષ્ણાંત બનવું હોય તો એક જ રસ્તો કે એક કામ પૂરું થયા પછી બીજું કામની શરૂઆત કરો, બીજું કામ પૂરું થયા પછી ત્રીજા કામની શરૂઆત કરો. અને એક કામ તમે એકવાર શરૂ કરો પછી અધૂરું છોડવું નહીં, એ પૂરું થાય ત્યાં સુધી મંડ જ પડવાનું. નહીંતર એવું બનશે કે એક કામ શરૂ કરો, નહીં ખબર પડે તો મૂકી દેશો, બીજું શરૂ કરશો, નહીં ખબર પડે તો મૂકી દેશો, એમ પણ ન હાલે. એક કામ પસંદ કરવું, સાથોસાથ એ પૂરું કરવું. અને આ સિદ્ધાંતને જો તમે ધ્યાન રાખશો તો તમને પેલા યુવાનની જે તકલીફ હતી એ તકલીફ તમને નહીં પડે અને જીવનમાં તમે ઊંચા સ્થાન ઉપર પહોંચશો. સૌને ધન્યવાદ.